નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે સારું એવું ડાઉન ગયું છે. નિફ્ટી ઇન્ડેક્સ આજે 332 પોઈન્ટ નીચે ગયો છે અને બીએસઈ સેન્સેક્સ આજે 1064 પોઈન્ટ નીચે ગયો છે. માર્કેટ આજે દિવસ દરમિયાન એક તરફી નીચે જ ગયું છે. આજે એફઆઈઆઈએ 6,409 કરોડની વેચવાલી કરી છે, તો ડીઆઈઆઈએ 2,706 કરોડની ખરીદી કરી છે. આજે ફોરેન ઇન્વેસ્ટરોની મોટી વેચવાલીએ માર્કેટને સતત દબાણ નીચે રાખ્યું છે. સજ્જનો, આજે માર્કેટની આટલી નેગેટિવ પરિસ્થિતિ હોવા છતાં પણ અમુક શેર જે માર્કેટની તદ્દન વિરુદ્ધ દિશામાં ચાલ્યા છે અને તેજીમાં રહ્યા છે. અને આ જે તેજીમાં રહેલા સ્ટોક છે ને, તેમાં એક કોમન કારણ જોવા મળે છે અને તે છે કંપનીનું મજબૂત ફંડામેન્ટલ અને ક્વાર્ટર ટુનું સારું આવેલું રિઝલ્ટ. આજની ફરી પરિસ્થિતિએ ચર્ચાની શરૂઆત કરીએ તો સૌથી પહેલી કંપની છે Jyoti CNC automation limited. આ સ્ટોકમાં આજે 10.85% એટલે કે લગભગ 11%ની તેજી રહી છે. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 32,690 કરોડની છે. પીઈ રેશિયો 119 છે, જે થોડો વધારે કહી શકાય. આરઓસીઈ 21% છે, આરઓઈ 21% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 17 કરોડ હતો, તે ત્યાંથી વધીને 76 કરોડ થયો છે, જે 3 મહિના પહેલાં 51 કરોડ હતો. ઓપીએમ 26% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 58% છે. બોરોવિંગ 250 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 1450 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 62.55% છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ 5.81% છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ 11% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.65% છે. આ એક શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે આ કંપનીનું. આગળની કંપની છે Five Star Business Finance Limited. આ સ્ટોક આજે 5.25% તેજીમાં રહ્યો છે. આ એક એનબીએફસી કંપની છે. માર્કેટ કેપ 21,753 કરોડની છે. પીઈ રેશિયો 22 છે. આરઓસી 15.80% છે. આરઓઈ 17.50% છે. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. ઓપીએમ 75% છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 119 કરોડ હતો, તે વધીને 268 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 33% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે નેટવેબ ટેકનોલોજી ઇન્ડિયા લિમિટેડ. આ સ્ટોક આજે 3.5% તેજીમાં રહ્યો છે. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 16,700 કરોડની છે. પીઈ રેશિયો 172 છે, જે થોડો વધારે કહી શકાય. આરઓસી 38% છે, આરઓઈ 29% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 15 કરોડ હતો તે વધીને 26 કરોડ થયો છે. 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 110% છે. બોરોવિંગ ફક્ત 8 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 445 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 75% છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ 10.22% છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ 4.32% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 10.41% છે. આ એક બહેતરીન ફંડામેન્ટલવાળી પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ડોમ્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ સ્ટોક આજે 4.75% તેજીમાં રહ્યો છે. સ્ટોક પ્રાઇસ છે 3052 રૂપિયા. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 18,506 કરોડની છે. પીઈ રેશિયો 99 છે. આરઓસી 30% છે, આરઓઈ 26% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 190% છે. બોરોવિંગ 204 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 841 કરોડનું છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 75% છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ 7.59% છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ 14.10% છે, પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 3.36% છે. આ એક ગુડ ફંડામેન્ટલવાળી શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ટાયલોરમેડ રિન્યુએબલ લિમિટેડ. આ સ્ટોકમાં આજે 5%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. આ એક માઇક્રોકેપ કંપની છે. 430 કરોડની માર્કેટ કેપ છે. પીઈ રેશિયો 64 છે, આરઓસી 33% છે, આરઓઈ 25% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ઈ મુદ્રા લિમિટેડ. આ સ્ટોકમાં આજે 4.5%ની તેજી રહી છે. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 8,142 કરોડની છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે અને સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે. ઝીરો બોરોવિંગ છે. આગળની કંપની છે ઇન્ડિયન હોટેલ કંપની લિમિટેડ. આ સ્ટોકમાં આજે 1.5%ની તેજી રહી છે. આ એક લાર્જ કેપ કંપની છે. ગુડ ફંડામેન્ટલ છે, પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે કાયનેસ ટેકનોલોજી લિમિટેડ. આ સ્ટોકમાં આજે 1.75 ટકાની તેજી રહી છે. સ્ટોક સતત અપટ્રેન્ડમાં છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. માર્કેટ કેપ 46,300 કરોડની છે. ફંડામેન્ટલ સારું છે. સ્ટોક લાઈફ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. આગળની કંપની છે બીએલએસ ઇન્ટરનેશનલ સર્વિસ લિમિટેડ. આ સ્ટોકમાં આજે 3 ટકાની તેજી રહી છે. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 20,000 કરોડની છે. આરઓસી 31% છે. આરઓઈ 31% છે. આ એક સારા ફંડામેન્ટલવાળી અને પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર.